જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજે આપણે અર્જુનભાઈને પૂછીએ કે બ્લોગનું નામ બીજું રાખવાનું તો શું રાખીએ, બોલો. અર્જુનભાઈ, આપણે બ્લોગની ચેનલનું નામ બદલવાનું હોય તો શું રાખીએ, બોલો?
બ્લોગનું ચેનલનું
આપણે ચેન્જ કરવાનું છે. મારે વિચાર આવ્યો કે 500 પાટણ બ્લોગ કરી દઉં. તમારું શું કહેવું છે?
એવું તમને એવું લાગે એ રાખી લો.
લે બોલ.
લેવું?
હો,
વિક્રમભાઈ, તમારું શું રાય આપી શકો?
અર્જુન ભાઈ પૂછી લો ને.
વિક્રમ બોલો બોલો,
તમને એવું લાગે એ ને હું કહું મોડા હમણાં, પણ વિચારીને કહું, ડાયરેક્ટ ના કહેવાય.
મોડાની હાલત કહી દો. હા તો ઘડી વિક્રમભાઈને પૂછી લે. વિક્રમભાઈ, કોલ મૂકી દો.
હા, શું કહો?
આપણે ચેનલનું નામ ચેન્જ કરવાનું છે તો આપણે શું રાખીએ, બોલો?
હા, ચેનલનું નામ ને
હા,
વિચારીને કહું તમને. તો વિચારીને કહું.
વિચારીને કહો. તો મિત્રો આ વિચારીને પછી આપણે બોલીએ. ઓલી કોરા કોણ બેઠું? આનંદભાઈ.
તો અનિલો આનંદ.
આનંદભાઈ નહીં પૂછવું. મિત્રો બોલી રહ્યા કે આપણે તમને કે વિચારીને કહીએ. અર્જુનભાઈ ફોન ના જો, આપણે વિચારી લો. મને વિચાર આવ્યો કે જય ગોગા ચેનલ જે નામ છે ને એને ચેન્જ કરવામાં પછી નામ રાખવાનું વિચાર છે કે 500 પાટણ બ્લોગ કરી દઉં એવો વિચાર છે. પણ તો હજુ મિત્રો આપણે કીધેલું જ છે કે 4ના 5 દિવસ થઈ જાય, પણ આપણે નામ સારું રાખવાનું છે, બરાબર? એટલે વિચારે છે અર્જુનભાઈ, બરાબર? વિચારી એટલે આપણે પૂછીએ, બરાબર? તો આપણે હિતેશ બંગાળ ખાડીની આવી ગયા છે અને કેટીન બે. ઓહો ઓ એન્ટ્રી એન્ટ્રી, ઓ હા હા, હવે જ
એન્ટ્રી. જય માતાજી. માસી બસ.
આ તમને સમજાય છે ભાષા બોલે લેંગ્વેજમાં. હા, બંગાળ ખાડી. અર્જુનભાઈ, તમે કહેતા હતા શું નામ રાખવાનું, વિચાર્યું કોઈ? આ મિત્રો આ જોજી બંગાળ ખાડી ઇઝમા ઇઝમા કરી રહ્યો છે. મિત્રો આ જો
500 પાટણ રાખી દે, મજા આવે.
હવે કેટીભાઈ, આપણે ચેનલનું નામ બદલાવવું હોય તો શું રાખીએ, બોલો?
હા, રાજા ચિગોતર વાળા.
એવું? આ તો રાય. તો મિત્રો આ ભાઈને ઇન્સ્ટામાં 1 લાખ કેટલા ફોલોવર હતા?
1,00,034 ના આ ભાઈ 10K કરવા આવ્યો છે.
એ
કેટી ગ્રુપ નો માણસ છે
હા,
એ મેં કહું, એ બે મારે
અમારો.
મારો
1000 ફોલોવર તો હું ખુશ છું.
આ એ કેટી ગ્રુપ નો માણસ છે.
આ ભાઈને 1,34,000 ફોલોવર હતા, પણ આઈડી કોક
હું છું.
ઉડી જી છે પણ જમાઈ છે પાછા
ઉડી ગઈ છે, પણ આપણે લાવવાની કોશિશ કરશું, બરાબર? અર્જુનભાઈ,
આપણે 10,000 છે, એમાં બહુ અમે ખુશ છીએ.
અરે ભાઈ આપણે 200 રૂપિયા વિનરને જાહેર કરવાના છે, 10,000 ફોલોવર થાય તારે.
ના, એ ગતું નહીં, એ સિસ્ટમ ના ચાલે.
એ એ એ મારી ઇજ્જત ચલી જાય, ના ચાલે.
200 રૂપિયા મારે લેવાના.
તો પણ પ્યાલથી હાલ દીધા, પેમેન્ટ થઈ ગયું, થઈ ગયું
પેમેન્ટ રીલ બનાવવી પડે, ના ચાલે.
તો ફોન કરવું પડે.
રીલ બનાવ ફેર પૈસા આલવા પડશે.
એ ખા જોગણી માની સગન કે બહાર ગયા રે.
એ હલવાયા જય હિતેશભાઈ, હલવાયા હિતેશ. વિક્રમભાઈ કો તમારો વિચાર આવ્યો કે શું રાખીએ ચેનલ?
વિચાર્યું ને, કોતક રાજા ગોગા, કોતક રામા ધણી, કોતક નેજા ધારી.
હા હા. તો મિત્રો આપણે હવે જોઈએ આમાં તો જો ભાઈ આ ત્રણ નોમમાં કયું સારું લાગે તમે કોમેન્ટ કરજો. તો આપણે જેને વધારે કોમેન્ટ ઉપર, જે નામ ઉપર વધુ કોમેન્ટ હશે એનું નામ સિલેક્ટ કરવાનું છે તમારે.
આપણે તો વધારેમાં વધારે તો રામા ધણી.
હા, રામાધણીવાળા ફટાફટ કોમેન્ટ કરો.
આરે કેમ આપણે એને જઈએ
જય માતાજી, જય માતાજી.
તમારે કોઈ એવું કે ભાઈ?
ના ના,
હિતેશભાઈ, તમારે શું કેવું?
આપણે બીજું કશું નહીં, જે મસાલો ખાતા એ લાઈક કરજો અને વિમલ ખાતા એ કોમેન્ટ કરજો
એમ.
આકાશભાઈ.
અને પછી સિલ્વર ખાતા એ સબસ્ક્રાઈબ કરજો.
એ આકાશ,
એ હલવાયા, આ તો વિમલ ને મસાલા વાળા આવી ગયા.
જેટલા રામા ધણીના ફ્રેન્ડ હશે, જેટલા રામા ધણીને માનતા હશે ને એટલા જ લખી લખીને મૂકશે કે લાઈક ને.
ઓલે ટન લેતાજી. લાઈક સબસ્ક્રાઇબ કરો,
અમારા સમીરભાઈ આવી ગયા હે. કહો, શું કહો સમીરભાઈ, આપણે ચેનલ નું નામ બદલાવવું છે તો શું રાખીએ કહો?
નવી ચેનલનું નામ
એ બોલે.
જય ગોગા બ્લોગ છે, એમાં ચેન્જ કરવાનું છે, શું રાખીએ બોલો?
રામદેવ પીર બાબા.
હા, જો ભાઈ કોમેન્ટ કરશે, જો ભાઈ આ સમીરભાઈ બોલ્યા એ રાખવું હોય તો કોમેન્ટ કરજો કે એ રાખો, બરાબર? શું કહેવું? ઓહો, આ બંગાળ ખાડીને તો પૂછાય જ નહીં, ચેમ કે એને તો બોલતા જ આવડતું નહીં. It is B કરશે. શું કે વિક્રમભાઈ?
આપણે તો કીધું, જેટલા રામા ધણીના દીવાના હોય ને એટલા કોમેન્ટ કરે.
હા, જય મહેતા મિત્રો. શું કહેવું અર્જુનભાઈ, તમારે રાય?
સબસ્ક્રાઇબ.
ઓહ, સબસ્ક્રાઈબ. તો મિત્રો, હવે અમારે શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે. દેશી કોમેડી જુરુભા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને શું કહેવું અર્જુનભાઈ?
હા, અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. દેશી કોમેડી જોરુભા ચેનલનું નામ છે.
હા, અને આ નેચે હું આઈડી લગાવી દઈશ, મેન્શન કરી દઈશ આ નેચે, એટલે એમાં ટચ કરશો એટલે અમારી આઈડી ખુલી જશે, દેશી કોમેડી જુરુભા. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરજો જેટલો મળે એટલો વિડીયો, બરાબર? શું કહેવું અર્જુનભાઈ?
હા, બધાને જય માતાજી મિત્રો.
અને આપણે
હવે અમારો બ્લોગ આટલે સ્ટોપ કર.
ના, સમાજ નહીં થતો અને હું સમાજ કરવા માંગતો નથી મિત્રો.
કેમ
હું ખુશ છું ભાઈ.
ખુશ નહીં? તો મિત્રો, જય માતાજી મિત્રો, આટલે બ્લોગ પૂરો કરું છું.
હા હા, હું સમાજ કરવા નથી માંગતો.
મિત્રો આટલે બ્લોગ પૂરો કરું છું અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
એ તારી મને.
અને અર્જુનભાઈ આ
એટલે હું બંધ કરવા આવ્યો તો ફૂટા.
એ મિત્રો, હું ફાઇનલ મારી મને રોગમાં તો સ્વાગત છે.
અલ્યા પણ
તો આ અર્જુન છે મેં સમાજ.
તો મિત્રો આજે નહીં મિત્રો, આટલે બ્લોગ પૂરો કરું છું.
બંધ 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 બંધ.
અને આ નવા બ્લોગ જોવા માટે આ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ હિતેશભાઈ પણ બ્લોગ બંધ કરવા દે એમ નહીં ભાઈ, જોજો શું કરવાનું કહેજો. એટલે આ કરી દઉં મિત્રો, પણ આ જોવો કે હિતેશભાઈ નહીં જોજો, આ કેમેરામાં આ નકરા નાટક જ છે. અમારા સોમોજી બાહો, સોમાજી કોમેડી કિંગ
મિત્રો, હું છું
ગરીબ થોડો.
ગરીબ એક આ બન્યા હતા કલા
એક થઈ જાય.
મિત્રો, હું છું ગરીબ.
ભિખારી બન્યો કલાકાર.
એ મારે
આ ઈ જે આ એક્ટર હતા સોમોજી.
ગરીબ.
અત્યારે મસાલા ખાઈ રહ્યા છે જોરદાર.
આ જો આ મસાલા તો પા જેવા ખાહે.
આપણે પેલા કીધું હતું ને, અત્યારે કહું,
મસાલા ખાતા રહેવાના.
મસાલા ખાતે લાઈક કરો, સિલ્વર ખાતા કોમેન્ટ કરો અને.
શું બા. ઓહો, તો જય માતાજી મિત્રો, આટલે બ્લોગ પૂરો કરું છું અને આવા નવા નવો બ્લોગ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, બાય બાય.